સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યના 100 તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુરતની વાત કરીએ તો સુરતના પલસાણામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ખેરગામ અને બોટાદમાં પણ આજે સારો એવો વરસાદ આવ્યો છે. પલસાણામાં 2.5 ઇંચ વરસાદ, ખેરગામ બોટાદમાં 2-2 ઇંચ વરસાદ આવ્યો છે. ગણદેવી ઉમરગામમાં 1.75 ઇંચ વરસાદ, ચીખલી ગારિયાધાર વાલોડમાં 1.5 ઇંચ વરસાદ આવ્યો. સુત્રાપાડા, કામરેજ, નવસારીમાં 1.5 ઇંચ વરસાદ આવ્યો. ઓલપાડ, વાપી, જલાલપુર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે. લીલિયા, પારડીમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ગુજરાતના 100 એવા તાલુકા કે જે આજે મેઘમહેર થઈ છે. સુરતની વાત કરીએ તો સુરતમાં પણ સારો એવો વરસાદ આજે નોંધાયો છે. અમદાવાદમાં બગોદરાથી બાવળા પાસે વરસાદ આવ્યો છે. બાવળાથી બગોદરા હાઈવે પર ધોધમાર વરસાદની શરૂઆત થઈ અને ભારે વરસાદને પગલે વિઝિબિલિટી પણ અહીંયા ખૂબ જ ડાઉન થઈ ચૂકી છે. બગોદરાથી બાવળા પાસેનો જે વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અમદાવાદ જિલ્લાનો આ વિસ્તાર છે કે જ્યાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ભારે વરસાદને પગલે અહીંયા જે વિઝિબિલિટી છે તે પણ ડાઉન થઈ ચૂકી છે અને ભારે પવન સાથે વરસાદની શરૂઆત અમદાવાદ વિસ્તારમાં થઈ છે. પાટનગર ગાંધીનગરમાં પણ વરસાદની ધોધમાર એન્ટ્રી થઈ. વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. ગાંધીનગરમાં પણ વરસાદી માહોલ હાલ જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાયક્લોનિક જે સર્ક્યુલેશન સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાત પર એક્ટિવ છે. તેની અસરના ભાગરૂપે ગુજરાતભરમાં વરસાદી માહોલ છે. તેવામાં ગાંધીનગરમાં વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. ઝરમર ઝરમર વરસાદ સાથે ગાંધીનગરમાં વરસાદની એન્ટ્રી થઈ. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ગાંધીનગરના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને સતત આ વરસાદી માહોલ સવારથી જ યથાવત છે. અમદાવાદમાં પણ કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે. ગમે ત્યારે વરસાદી ઝાપટું તૂટી પડે છે. હમણાં 2-3 કલાક પહેલા પણ અમદાવાદમાં એક ઝાપટું આવી પહોંચ્યું હતું. ખાસ અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં હતો ને હવે ગાંધીનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સચિવાલય સહિતનો જે વિસ્તાર છે ત્યાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે અને સતત વરસાદ ચાલુ જ છે. હવે વાત કરીશું ગીર સોમનાથની. ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ છે. તે વચ્ચે હવે દરિયો ગાંડોતૂર બન્યો છે. દરિયામાં ભારે કરંટ સાથે મહાકાય મોજા ઉછળ્યા છે. હવામાન વિભાગની આગાહી હતી ભારે વરસાદની, તે વચ્ચે આજે વરસાદ તો વરસ્યો છે. સાથે સાથે અરબી સમુદ્રમાં પણ અસર વર્તાય છે. તેના કારણે દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યું છે. અહીંયા ઊંચા ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે અને અહીંયા લોકોને પણ ન જવા માટે પ્રશાસને અપીલ કરી છે.
હવામાન વિભાગે રાજ્યમાં 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે સોમનાથના દરિયાકાંઠાએ. દરિયાકાંઠામાં આપ જોઈ શકો છો કે દરિયાની અંદર ભારે કરંટ સાથે મોજાઓ ઉછળી રહ્યા છે. દરિયામાં પણ ખાસો કરંટ છે તે ખાસ કરીને જોવા મળી રહ્યો છે. માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચનાઓ છે તે આપી દેવામાં આવી છે. અર્જુન વાળા, Gujarat First, ગીર સોમનાથ.
ગીર સોમનાથમાં ઉનામાં વિરામ બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ગીર ગઢડા તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. વાવણી લાયક વરસાદ આવવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વરસાદ આવતા લોકોને ગરમીથી રાહત પણ મળી છે. ઉના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. થોડા વિરામ બાદ ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ. વાવણી લાયક વરસાદ આવવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. લોકોને ગરમીથી પણ રાહત મળી છે. બોટાદમાં પણ સવારથી જ વરસાદી માહોલ છે. જો કે વરસાદને કારણે ઘણી જગ્યાએ વાહનો પણ ફસાઈ રહ્યા છે. બોટાદમાં વરસાદ પડતા નદીમાં કાર અને રિક્ષા ફસાઈ છે. શહેરના પાળિયાદ રોડ પર આવેલી નદીમાં રિક્ષા અને કાર ફસાઈ ગઈ. કાર અને રિક્ષા ફસાયાનો એક વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. દ્રશ્યમાં તમે જોઈ રહ્યો છો કે આખી અડધી કાર ડૂબી જાય તેટલું અહીંયા પાણી છે, જેની અંદર રિક્ષા ફસાયેલી છે. પાણીનો પ્રવાહ સતત અહીંયા આગળ વધી રહ્યો છે. જો કે સદનસીબે તેમાં કોઈ ન હોવાનું સામે આવ્યું છે. જો કે આ વીડિયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વરસાદની સિઝનમાં, ચોમાસાની સિઝનમાં લોકોએ આ બધી બાબતનું ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે ગમે તે સમયે પાણીનો પ્રવાહ વધી શકે છે. આસપાસ જો ચેકડેમ હોય, નદી હોય, તળાવ હોય, ત્યાં લોકોએ તકેદારી રાખવાની જરૂરિયાત છે. બોટાદ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામેલો છે, ત્યારે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ. બોટાદ, ગઢડા, ઢસા, ગોરડકા, ટાટમ, રાજપરા, હામાપર, જોટિંગડા, નાગલપર સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ધોધમાર વરસાદ આવ્યો છે. સવારથી જ આ બધા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સંવાદદાતા ગજેન્દ્ર ખાચર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગજેન્દ્ર, બોટાદમાં વરસાદને લઈ શું સ્થિતિ છે?
હજી ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો બોટાદ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં બીજા દિવસે પણ જામ્યો છે વરસાદી માહોલ. ત્યારે વરસાદ થતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો બોટાદ, ગઢડા, ઢસા, ગોરડકા, ટાટમ, રાજપરા, આમાપર, જોતિંગડા, નાગરપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. કાળા ડિબાંગ વાદળ છવાયા હતા, ત્યારે રાત્રિ જેવો માહોલ સર્જાયો હતો. ધોધમાર વરસાદના પગલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વાહન ચાલકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ખેડૂતો જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે વરસાદ પડતા ખેડૂતોમાં પણ આનંદ છવાયો છે. જી.
બિલકુલ, આભાર ગજેન્દ્ર તમામ જાણકારી આપવા બદલ.
વાત ભાવનગર જિલ્લાની, જ્યાં ગારિયાધાર પંથકમાં પણ વરસાદ આવ્યો છે. સવારથી જ મેઘાવી માહોલ અહીંયા છે. પાંચ ટોબરા, રતનવાવ, આણંદપુર, પીપળવા, નાના ચારોડિયા, પરવડી, સુખપર, નવાગામ, વેરડી, બેલા, નાની વાવડી, મોટા ચારોડિયા સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદ છે અને ખેડૂત છે તે અત્યારે ખુશખુશાલ એટલા માટે છે કારણ કે તેમનો જે પાક છે તે પણ લહેરાઈ રહ્યું છે. વાવણી લાયક વરસાદ પણ આવી રહ્યો છે અને નવા પાકની તૈયારીમાં પણ ખેડૂતો લાગી ગયા છે. ભાવનગર શહેરી વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તાર, તમામ જગ્યાએ વરસાદી માહોલ છે અને ભારે પવન સાથે આ વરસાદ આવી રહ્યો છે. હવે વાત નવસારીની, જ્યાં જિલ્લામાં વરસાદી માહોલ જામેલો છે. જિલ્લાના 5 તાલુકામાં વરસાદ આવ્યો. ચીખલી, ગણદેવી, ખેરગામ સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદ. નવસારી તાલુકાની વાત કરીએ તો 1 ઇંચ વરસાદ આવ્યો છે, જ્યારે કે જલાલપુર, ખેરગામમાં 0.75 ઇંચ વરસાદ આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં તો છેલ્લા એક સપ્તાહથી વરસાદ વરસી રહ્યો છે. નવસારીમાં આજે પણ વરસાદી માહોલ જોવા મળ્યો. નવસારીના 5 તાલુકામાં વરસાદી માહોલ. ચીખલી, ગણદેવી, ખેરગામ સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદ આવ્યો છે. નવસારી તાલુકામાં ઓવરઓલ 1 ઇંચ વરસાદ છે. જલાલપુર અને ખેરગામમાં 0.75 ઇંચ વરસાદ વરસ્યો છે. આજે આખો દિવસ વરસાદી માહોલ રહે તેવી હવામાન વિભાગની પણ આગાહી હતી. જોકે 2-3 દિવસ બાદ વરસાદનું જોર ઘટશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. હવે વાત કરીશું વલસાડની. વલસાડ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે. જિલ્લાના તમામ તાલુકામાં વલસાડમાં આજે વરસાદ નોંધાયો છે. ધરમપુર સહિત આજુબાજુમાં વરસાદ પડ્યો છે. પાણી ભરાતા વાહન ચાલકો કેટલીક જગ્યાએ અટવાયા પણ. વલસાડ, વાપી, પારડીમાં ધોધમાર વરસાદ આજે નોંધાયો છે. 2-3 દિવસ પહેલા અહીંયા તો ઓરેન્જ એલર્ટ હતું, જો કે આ એલર્ટ હટી ગયું છે, છતાં પણ અહીંયા વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાર્વત્રિક વરસાદ નોંધાયો છે અને વરસાદ પડવાથી રસ્તા ઉપર પાણી પણ ભરાઈ ગયા હતા, જેના કારણે ક્યાંક વાહન ચાલકોને થોડી હાલાકી પણ પડી હતી, પરંતુ ધીરે ધીરે આ પાણી ઓસરવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. વલસાડનો શહેરી વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તાર, તમામ જગ્યાએ વરસાદી માહોલ આજે જોવા મળ્યો છે. હાલ વરસાદે થોડો વિરામ લીધો છે, પરંતુ આજે પણ અહીંયા હવામાન વિભાગની વરસાદની આગાહી છે. તેને પગલે આજે ફરી એકવાર વલસાડમાં વરસાદી માહોલ જામે તેવી શક્યતા છે. સાર્વત્રિક વરસાદ આજે વલસાડમાં નોંધાયો છે. તમામે તમામ તાલુકામાં આજે મેઘમહેર થઈ હતી. હવામાન વિભાગે વરસાદ અંગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આગામી 7 દિવસ એટલે કે એક સપ્તાહ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થતા વરસાદ વરસશે તેવું હવામાન વિભાગે કહ્યું.
રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાત, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારો કે જ્યાં ભારે વરસાદની આગાહી છે. પંચમહાલ, મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. બીજી બાજુ રાજકોટ, જામનગર સહિત સૌરાષ્ટ્રમાં પણ વરસાદ આજે આવશે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
Gujarat સ્ટેટ में લાઇટ ટુ મॉडरेट રેન का होने का पूर्वानुमान है। और आज की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग दी गई है। और बनासकांठा, साबरकांठा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, डांग और तापी के लिए हैवी रेनफॉल की वार्निंग दी गई है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे 3 के लिए गांधीनगर, अहमदाबाद, खेड़ा, आनंद, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे 4 के लिए साबरकांठा, अरावली, महिसागर, सूरत, नवसारी के लिए हैवी रेनफॉल की वार्निंग है। और वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है।
દિલ્હીમાં વરસાદે 125 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. હવામાન વિભાગે કહ્યું કે જૂનમાં 125 વર્ષ બાદ સૌથી વધારે વરસાદ નોંધાયો છે. 2 દિવસ વહેલું ચોમાસું પહોંચતા દિલ્હી અત્યારે જળમગ્ન થઈ ચૂક્યું છે. પ્રથમ વરસાદમાં જ રાજધાની દિલ્હી જાણે કે દરિયો બની ગઈ છે. દિલ્હીના અનેક વિસ્તારો જળમગ્ન બનેલા છે. તો દિલ્હીમાં 125 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. હવામાન વિભાગે કહ્યું કે જૂન મહિનામાં જે વરસાદ આવતો હોય છે તે વરસાદનો રેકોર્ડ 125 વર્ષ બાદ તૂટ્યો છે અને તેની પાછળનું કારણ એ પણ છે કે 2 દિવસ વહેલું અહીંયા ચોમાસું પહોંચ્યું, જેના કારણે આખું દિલ્હી જળમગ્ન થઈ ચૂક્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, આખી આખી કાર ડૂબી જાય તેટલા પાણી અહીંયા ભરાયેલા છે અને ઘણા બધા લોકો પણ તેમાં ફસાયેલા છે. દિલ્હીમાં અનેક એવા વિસ્તારો છે કે જળમગ્ન બનેલા છે. દરિયો બનેલી દિલ્હી માટે રેસ્ક્યુ પ્લાન અહીંયા તૈયાર છે. 2 મહિના સુધી અધિકારીઓની રજા રદ કરાઈ છે. દિલ્હીમાં ભારે વરસાદ બાદ ઇમરજન્સી બેઠક યોજાઈ. ઉપરાજ્યપાલે વરસાદ બાદ સમીક્ષા બેઠક કરી પૂર્વ તૈયારીમાં રહેલી ખામી મુદ્દે પણ દિશા નિર્દેશ આપ્યા. ઇમરજન્સી કંટ્રોલ રૂમ બનાવવાનો પણ આદેશ કર્યો. પાણી નિકાલ માટે સ્ટેટિક પંપ લગાવવા પણ સૂચન જાહેર કર્યા. ફિલ્ડ સ્ટાફ તૈનાત કરવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. ઉપરાજ્યપાલે આજે એક ઇમરજન્સી બેઠક બોલાવી હતી. તમામ મંત્રીઓ, અધિકારીઓ સાથે તેમણે બેઠક કરી અને જે તૈયારીમાં ખામી રહી ગઈ છે તે અંગે દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે.
તો પ્રથમ વરસાદમાં જ દિલ્હી પાણી પાણી થઈ ચૂકી છે. અહીંયા જે માનનીયો છે તેમના બંગલાઓમાં પણ પાણી ઘૂસી ગયા છે. વીઆઈપી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેમાં શશી થરૂર, આતિશી સહિતના જે બંગલો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રામગોપાલ, ભર્તુહરી મહતાબનો બંગલો પણ પાણીમાં ગયો છે. મનોજ તિવારીના બંગલામાં પણ પાણી ભરાઈ ગયું. શશી થરૂરે કહ્યું કે બધું જ બરબાદ થઈ ગયું. તો બીજી બાજુ સમાજવાદી પાર્ટીના જે એક સાંસદ હતા તેમને તો તેડીને બંગલામાંથી બહાર કાઢવા પડ્યા હતા. એનડીએમસીની જે તૈયારી છે તેની સામે સવાલ ઊભા થયા છે.